મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ખાવડા પાસે આકાર રહી રહેલા વિશ્વના સૌથી મોટા હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી આરઈ પાર્કની મુલાકાત લઈ વિવિધ કંપનીઓના અધિકારીશ્રીઓ સાથે સમીક્ષા બેઠક કરી હતી. આ તકે મુખ્યમંત્રીશ્રીએ અદાણી સેન્ટ્રલ કંટ્રોલ રૂમ ખાતેથી સોલાર અને પવન ઉર્જાના ગ્રીન ગ્રોથની ઝલક ઝીલી અધિકારીઓ સાથે પ્રગતિ હેઠળના કામની સમીક્ષા કરી હતી અને ગ્રીન ઉર્જાના વિઝન અંગે માર્ગદર્શન આપ્યું હતું. ગ્રીન ગ્રોથ થકી વિકસિત ગુજરાતનો માર્ગ મોકળો બને તે માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ડિસેમ્બર વર્ષ 2020માં ખાવડા પાસે આરઈ પાર્કનું ભૂમિપૂજન કર્યું હતું. અંદાજે 800 સ્ક્વેર કિલોમીટર વિસ્તારમાં નિર્માણાધીન આ પાર્કમાં વર્ષ 2028 સુધીમાં 37 ગીગાવોટ 100% પર્યાવરણ અનુકૂળ વીજળી ઉત્પાદનનું લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે. ખાવડા રિન્યુએબલ પાર્કમાંથી દેશના અંદાજે 1 કરોડ 85 લાખ ઘરને વર્ષ 2028 સુધીમાં વીજળી મળશે. આ તકે ગુજરાત પાવર કોર્પોરેશન લિમિટેડના ચીફ પ્રોજેક્ટ ઓફિસર શ્રી રાજેન્દ્ર મિસ્ત્રીએ પાર્કમાં અત્યાર સુધીમાં થયેલા કામ તથા પ્રગતિ હેઠળના કામનું પ્રેઝન્ટેશન કર્યું હતું. શ્રી મિસ્ત્રીએ કામગીરીનું વિવરણ કરી મુખ્યમંત્રીશ્રીને વિગતો આપતા જણાવ્યું હતું કે હાલ આ પાર્કમાંથી 5 ગીગાવોટ વીજ ઉત્પાદન થઈ રહ્યું છે, જેનાથી વિવિધ સબસ્ટેશનો દ્વારા ગુજરાત અને મહારાષ્ટ્રના અંદાજે 25 લાખ ઘર સુધી વીજળી પહોંચી રહી છે. આગામી ડિસેમ્બર 2025 સુધીમાં 12,000થી વધુ મેગાવોટ વીજ ઉત્પાદનનું લક્ષ્યાંક હાથ ધરાયું છે. મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં અંદાજપત્રમાં સરકાર દ્વારા વિકાસના મુખ્ય પાંચ સ્તંભ ઉપર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરાયું છે, જેમાં પાંચમા સ્તંભ તરીકે ગ્રીન ગ્રોથ, ઉર્જા, ક્લાઇમેટ ચેન્જ તથા વન અને પર્યાવરણ વિભાગનો સમાવેશ કરાયો છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા ગ્રીન એનર્જીમાં ઉત્કૃષ્ટ કામગીરી થઈ રહી છે. સોલાર અને વિન્ડ દ્વારા વીજ ઉત્પાદનમાં ગુજરાતે સમગ્ર દેશનું ધ્યાન ખેંચ્યું છે. ખાવડા નજીકના આરઈ પાર્કમાં વિવિધ કંપનીઓ દ્વારા 37 ગીગાવોટ વીજ ઉત્પાદનના લક્ષ્યાંક સાથે અંદાજે 18થી 20 હજાર લોકોને રોજગારી આપવામાં આવી રહી છે. મુખ્યમંત્રીશ્રીએ આરઈ પાર્કથી હજારો લોકોને રોજગાર મળી રહે છે તે બાબતને પ્રશંસનીય ગણાવી હતી.